આર્મેનિયાએ તેની સૈન્ય શક્તિના પ્રદર્શનમાં આકાશ મિસાઇલ અને પિનાકા રોકેટ પ્રણાલી જેવા ભારતીય શસ્ત્રોનું જાહેરમાં પ્રદર્શન કરીને વિશ્વ સ્તરે ભારતની સંરક્ષણ ક્ષમતાનો સ્વીકાર કર્યો છે. આર્મેનિયાએ તાજેતરમાં આયોજિત સૈન્ય પ્રદર્શન દરમિયાન ભારતીય મૂળના અત્યાધુનિક શસ્ત્રોને સત્તાવાર રીતે પોતાની સેવામાં સામેલ કરવા કર્યા હોવાની જાહેરાત કરી છે. આ પ્રદર્શનમાં ભારત દ્વારા નિર્મિત આકાશ વાયુ સંરક્ષણ પ્રણાલી પિનાકા, બહુવિધ રોકેટ પ્રક્ષેપણ પ્રણાલી અને A T A G S Advanced Towed Artillery Gun System જેવી શક્તિશાળી યુદ્ધ સામગ્રી રજૂ કરવામાં આવી હતી. આ શસ્ત્રો આર્મેનિયાની સશસ્ત્ર સૈન્ય ટુકડીઓ દ્વારા પ્રત્યક્ષ ઉપયોગમાં લેવાઈ રહ્યા છે, જે ભારતીય સંરક્ષણ નિકાસના ક્ષેત્રમાં એક ઐતિહાસિક સિદ્ધિ માનવામાં આવે છે. આ શસ્ત્રોની વિશેષતા એ છે કે તે અત્યંત વિકટ અને ભૌગોલિક પરિસ્થિતિઓમાં પણ સચોટ લક્ષ્ય સાધવાની ક્ષમતા ધરાવે છે. ખાસ કરીને સ્વદેશી બનાવટની એકસો પંચાવન મીમીની આર્ટિલરી ગન અને માર્ગ જેવી ઝડપી ગતિશીલ તોપોએ આંતરરાષ્ટ્રીય સ્તરે સૈન્ય વિશ્લેષકોનું ધ્યાન ખેંચ્યું છે. આર્મેનિયા અને અઝરબૈજાન વચ્ચેના પ્રાથમિક સંઘર્ષના સંદર્ભમાં ભારતીય શસ્ત્રોની પસંદગી એ બાબતની પ્રતીતિ કરાવે છે કે ભારત હવે માત્ર શસ્ત્રોનો આયાતકાર દેશ જ નહીં, પરંતુ એક મજબૂત સંરક્ષણ નિકાસકાર તરીકે ઉભરી રહ્યો છે. સંરક્ષણ નિષ્ણાંતોના મતે, આર્મેનિયા દ્વારા ભારતીય હથિયારોનું જાહેરમાં પ્રદર્શન એ બંને દેશો વચ્ચેના વધતા જતા વ્યૂહાત્મક સંબંધોનો પુરાવો છે. આ પગલાંથી મધ્ય એશિયામાં ભારતના પ્રભાવમાં વધારો થશે અને ભવિષ્યમાં અન્ય યુરોપિયન તથા એશિયન દેશો માટે પણ ભારતીય સંરક્ષણ ઉપકરણો આકર્ષણનું કેન્દ્ર બનશે. આ સફળતા ભારતના મેક ઇન ઇન્ડિયા અભિયાનને વૈશ્વિક ફલક પર નવી ઓળખ અપાવશે અને સંરક્ષણ ઉત્પાદન ક્ષેત્રે સ્વનિર્ભરતાના લક્ષ્યને વધુ વેગ આપશે.